આજે દાહોદ જિલ્લા કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી કમોસમી વરસાદથી થયેલા ખેડૂતોના નુકસાનની વળતર પેટે ચૂકવણી વહેલી તકે કરવામાં આવે તે માટે રજૂઆત કરવામાં આવી હતી. ગુજરાત સહિત દાહોદ જિલ્લામાં પણ કમોસમી વરસાદે જગતના તાતને મુશ્કેલીમાં અને દેવામાં તરબતોડ કરી નાખ્યો છે. ખેડૂતોના લણણી કરેલા પાકને મોટા પાયે નુકસાન પહોંચવા પામ્યું છે અને તે નુકસાનની ભરપાઈ માટે સરકાર દ્વારા સર્વે કરી અને ખેડૂતો માટે સહાય પેકેજ જાહેર કરવામાં આવે અને ખેડૂતોને વળતર પેટે વહેલામાં વહેલી તકે ચૂકવણી કરવામાં આવે તેવી રજૂઆત દાહોદ જિલ્લા કોંગ્રેસ દ્વારા કરવામાં આવી હતી અને સાથે જ ચીમકી આપવામાં આવી હતી કે 10 દિવસની અંદર સર્વે કરી ખેડૂતોને વળતર પેટે સહાય ચૂકવવામાં નહીં આવે તો કોંગ્રેસ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેમ જણાવવામાં આવ્યું હતું. સાંભળીએ તેમને.
આ વર્ષે છેલ્લા પાંચમા મહિનાથી સતત વરસાદ પડી રહ્યો છે. 100% કરતાં પણ વધારે વરસાદ પડી ગયો છે આ વખતે. અને કમનસીબે આ કમસમય વરસાદને કારણે અતિ ભારે નુકસાન ખેડૂતોને થયું છે. મકાઈ તો આગલા વરસાદથી પૂરી સાફ થઈ ગઈ હતી. ફરી ડાંગર અને સોયાબીનનો વારો આવ્યો. આ કમસમય વરસાદ પડવાથી સોયાબીન અને ડાંગરનો પાક પણ નિષ્ફળ ગયા છે. આ જિલ્લામાં તમામ ધારાસભ્યો, સંસદ સભ્યો ભાજપના હોવા છતાં આ ભાજપની સરકારમાં એક પણ ધારાસભ્ય કે મંત્રી બોલતા નથી અને દાહોદ જિલ્લાની એવી કપરી પરિસ્થિતિ થઈ ગઈ છે. અમારો મુખ્ય પાક મકાઈ છે, ખાવા પણ મકાઈ રહી નથી. તો મારી સરકારશ્રીને રજૂઆત છે કે સરકારી દુકાનો પર વધારે અનાજ મળે અને લોકોનું ભરણ પોષણ થાય એવી અમારી માંગણી કલેક્ટર સાહેબને આજે અમે આવેદનપત્ર આપ્યું છે. ખાસ કરીને બિયારણ મોંઘું, ખાતર મોંઘું, તમામ ચીજ વસ્તુઓ પર એટલી બધી મોંઘવારીની માજા મૂકી છે અને ખાતર તો મળતું જ નથી, લાઇનમાં લાગવું પડે અને કાળા બજાર થઈ જાય છે. શું આ ખાતરના કાળા બજારીઓ સરકાર સાથે મિલીભગત છે કે ધારાસભ્ય જોડે મિલીભગત છે? મને કંઈ સમજાતું નથી. આવા આદિવાસી ટ્રાઇબલ બેલ્ટમાં આ ધારાસભ્ય ચૂંટાઈ જતા હોય અને એક પણ ધારાસભ્ય બોલે નહીં એ શરમ જેવી વાત છે. આવનાર દિવસોમાં દાહોદ જિલ્લાને અને દાહોદ તાલુકાને જો આ સહાય ચૂકવવામાં નહીં આવે અને ખેડૂતોનું દેવું માફ કરવામાં નહીં આવે તો આગલા દિવસોમાં અમે આમરણ ઉપવાસ પર અને જન આંદોલન કરીશું એવી અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. જય હિન્દ, જય જવાન, જય કિસાન.
આજે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું કે દાહોદ જિલ્લાની અંદર અને ગુજરાત રાજ્યની અંદર જે ભયંકર વરસાદ પડ્યો એની અંદર ખેડૂતોનો પાક તદ્દન નિષ્ફળ નીવડ્યો છે. લોકોનો ઘાસચારો બરબાદ થઈ ગયો છે. લોકોનો જે લણેલો પાક એ પણ બરબાદ થઈ ગયો છે. એટલે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે સાહેબ, ખેડૂતોને એના બદલામાં વળતર આપવામાં આવે અને વળતરની સાથે સાથે એમના જે દેવા છે એ પણ માફ કરવામાં આવે. એની સાથે સાથે ખેડૂતોને ઘાસચારો પણ આપવામાં આવે અને હમણાં ઘઉં અને ચણાની સિઝન પણ ચાલે છે, એટલે એમને જે યુરિયા, ડીએપી ખાતર મળવાનું હોય એ પણ યોગ્ય સમયે અને યોગ્ય ભાવમાં મળે અને એની પણ ઊંચાપત થાય છે, ઘણાવાર બ્લેકમેલિંગ થાય છે, એના પર રોક લગાવવામાં આવે એવી પણ અમે રજૂઆત કરી છે. અને સાહેબને અમે 10 દિવસનો ટાઈમ પણ આપ્યો છે કે સાહેબ, 10 દિવસની અંદર દાહોદ જિલ્લાના ખેડૂતોને તમે વળતર ચૂકવજો અને વળતર ચૂકવો નહીં અને એની સાથે સાથે એમના દેવા નહીં માફ કરો તો અમે ફરી વિરોધ આંદોલન કરશું અને ઉપવાસ આંદોલન પર ઉતરવાના છીએ, એવી આજે દાહોદ જિલ્લા કલેક્ટરશ્રીને અમે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી રજૂઆત કરી છે.
જો આપ આવા જ મસાલાથી ભરેલા વિડીયો જોવાનું પસંદ કરો છો તો ડીએનએ ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરીને અમારી સાથે જોડાઓ. બેલ આઇકન દબાવીને દરેક સમાચારની નોટિફિકેશન મેળવો. ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામના પેજ ઉપર આપ અમને જોઈ રહ્યા છો તો ત્યાં અમારા પેજને ફોલો કરો, લાઇક કરો, સાથે જ અમારા સમાચારોને તમારા ગ્રુપોમાં શેર કરો. આવી જ લેટેસ્ટ જાણકારી સાથે ફરી પાછા મળીશું. ધન્યવાદ.